રાજુલાના ધારેશ્વરની ધાતરવડી નદીમાં ચાર યુવકોના પગ લપસતા પાણીના પ્રવાહમાં તેઓ ગરકાવ થયા હતા, જેમાં ગઈકાલે સવારે એક મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો, ત્યારબાદ રાત્રે બીજો મૃતદેહ મળી આવ્યો અને આજે સવારે અન્ય બે મૃતદેહ મળી આવ્યા છે. રાજુલાના દેવી પૂજક સમાજના ચાર યુવકો ડૂબ્યા હતા. એ તમામ મૃતદેહ અડતાલીસ કલાકમાં અમરેલી ફાયર વિભાગે શોધી કાઢ્યા છે. ધાતરવડી નદી ઓપરેશન રેસ્ક્યુ કરીને અમરેલી ફાયર વિભાગે ઓપરેશનની કામગીરી પૂર્ણ કરી છે.
તે અન્વયે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી અને કાલ ટ્વેન્ટી નાઇન તારીખમાં એક સવારે છ કલાકે એક બોડીનું રિકવર કરેલ અને રાત્રિના સાત કલાકે બીજી બોડીનું રિકવર કરેલ અને આજ રોજ સવારે સાત કલાકે ફરીથી એક બોડીનું રિકવર કરેલ અને સાડે નવ કલાકે ચોથી બોડી અને લાસ્ટ બોડીનું રિકવર કરી વહીવટી તંત્ર દ્વારા આ સંપૂર્ણ ઓપરેશનને પૂર્ણ જાહેર કરેલ છે.